રાજ્યભરના સસ્તા અનાજના રેશનિંગ દુકાનદારો આજથી અનિશ્ચિત મુદતની હડતાલ પર ઉતર્યા છે. All Gujarat Fair Price Shop Association દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં કમિશનમાં વધારો કરવા, ટેકનિકલ સમસ્યાઓનો કાયમી ઉકેલ લાવવા તેમજ તકેદારી સમિતિના આદેશને રદ કરવા સહિતની અનેક માંગણીઓને લઈને ગુજરાત રાજ્યના સત્તર હજારથી પણ વધુ રેશનિંગ દુકાનદારો આજથી સસ્તા અનાજની વિતરણ પ્રક્રિયા બંધ રાખશે, જેને કારણે સમગ્ર રાજ્યમાં અનાજ વિતરણ આજથી બંધ રહેશે. અમદાવાદ શહેરના જગતપુર વિસ્તારમાં ગાડીમાં ઘૂસીને પૂર્વ પ્રેમીએ યુવતી સામે જ તેના પતિને આડેધડ છરીના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારવાનો પ્રયાસ કર્યાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. યુવતીએ તેના પ્રેમીને છોડીને સોલામાં રહેતા એક યુવક સાથે લગ્ન કરી લીધા હતા અને છેલ્લા દસ દિવસથી યુવતી તેના પતિ સાથે રહેતી હતી, ત્યારે ગઈકાલે નવા ફ્લેટની સાઇટ પર જઈ રહ્યા હતા ત્યારે પૂર્વ પ્રેમી કારમાં ઘૂસી ગયો હતો અને હુમલો કર્યો હતો, જેમાં ઈજાગ્રસ્ત યુવકને સિત્તેર ટાંકા આવ્યા હતા તથા યુવતીને પણ ઈજા પહોંચી હતી. ત્યારે સમગ્ર મામલે ચાંદખેડા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને દેશ વિદેશમાંથી મળેલી કિંમતી અને કલાત્મક ભેટ સોગાદોની હવે જનકલ્યાણના હેતુ માટે હરાજી કરવામાં આવશે. રાજ્ય સરકારે આ ભેટોની ઈ હરાજી પ્રક્રિયા એકથી ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન શરૂ કરી છે. ત્યારે આ પહેલનો મુખ્ય હેતુ છે કે મુખ્યમંત્રીને મળેલી દરેક સોગાદ હવે લોકહિતના કાર્યોમાં યોગદાન આપે, જેથી આ ઈ હરાજી દ્વારા મળેલી આવકનો ઉપયોગ રાજ્યના કલ્યાણકારી પ્રોજેક્ટો અને સમાજહિતના કાર્યક્રમો માટે કરવામાં આવશે.